Vadodara શહેરમાં ગઈકાલે કેટલીક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, ત્યારે આજરોજ દિવાળીપુરા કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલ થકી ધમકી મળતા જ વકીલ આલમમાં ચર્ચાનો વિષય બન્યો છે. આજરોજ સવારે દિવાળીપુરા ખાતે આવેલ વડોદરા શહેરની કોર્ટને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા જ કોર્ટના કામકાજ અર્થે આવેલા વકીલ આલમમાં ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. તમામ વકીલોને કોર્ટની બહાર રહેવા માટે વિનંતી કરવામાં આવી હતી, તો બીજી તરફ દૂર દૂરથી કોર્ટના કામે આવેલા લોકોને ધક્કો પડ્યો હતો. આ ધમકીભર્યા ઈમેલથી કોર્ટ સંકુલમાં ચકચાર મચી ગઈ હતી. ધમકીભર્યા ઈમેલ અંગે એડવોકેટ રીતેશ ઠક્કરે જણાવ્યું હતું કે આ ધમકીભર્યો ઈમેલ 10 મિનિટ પહેલા જ મળ્યો છે, જેથી દિવાળીપુરા કોર્ટમાં અદાલતી કાર્યવાહી મોકૂફ રાખવા માટેની ફરજ પડી છે.
સભા ચાલે.
સુરક્ષા એજન્સીઓ પણ અહીંયા આવી પહોંચી છે. બરાબર લીધો ને દર્શક મિત્રો, હાલ
બંધ છે.
આજ રોજ હમણાં 10 મિનિટ પહેલા ડિસ્ટ્રિક્ટ કોર્ટ રજિસ્ટ્રાર તરફથી મને સૂચના આપવામાં આવી અને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટને એક મેલ આવ્યો છે કે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. એના અનુસંધાને સાવચેતીના પગલાના ભાગરૂપે હું મારી ટીમ સાથે અહીંયા ઉપસ્થિત છું અને અહીંયા જે વકીલશ્રીઓ છે તેમજ પક્ષકારો છે એ લોકોને અપીલ કરું છું કે તાત્કાલિક ધોરણે પોતાના ઘર બાજુ પ્રયાણ કરે અને કોર્ટ કાર્યવાહી આજે કોર્ટ કાર્યવાહી કોઈ ચાલુ નથી રહેવાની. નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ નવી સૂચના આપશે ત્યાં લગીન કોર્ટ બંધ રહેશે.
જે રીતના ગઈકાલે જે સ્કૂલોને ધમકી મળી હોઈ શકે.
કે એ છે?
હવે આઈબી ઇન્વેસ્ટિગેશન બ્યુરોની જે ટીમો કામ કરી રહી છે, એ ટીમો એનું જે ઇન્વેસ્ટિગેશન છે એ કરશે અને જે કોઈ અસામાજિક તત્વો આવો જે મેલ કરે છે એમને તાત્કાલિક ધોરણે એ લોકો તપાસમાં બહાર લાવશે.
સુરક્ષા એજન્સી તૈનાત કરી દેવામાં આવી છે ખરી?
હમણાં જ જસ્ટ ઇન્ફોર્મ કરવામાં આવ્યું છે, એટલે સુરક્ષા એજન્સી પણ તાત્કાલિક ધોરણે પહોંચે છે. મને એ પહેલા હું અહીંયા પહોંચી ગયો છું અને વકીલશ્રીઓને અહીંયા અપીલ કરી રહ્યા છે અમે કે પોતાના ઘર બાજુ પ્રયાણ કરે.
આ મેલ ક્યારે મળ્યો હતો?
મેલ હમણાં 10-15 મિનિટ પહેલા જ મળ્યો છે. એવો તરત જ મને મેસેજ આવ્યો અને તાત્કાલિક ધોરણે હું અહીંયા બહાર ઉપસ્થિત છું.
ઓકે.
રજિસ્ટ્રારને મળેલો મેલ છે. મેલની અંદર એવું છે કે તામિલનાડુ કોર્ટના કોઈ ચુકાદાને લઈને એના કોઈ રિએક્શન સ્વરૂપે બધી જ કોર્ટોને ઉડાડી દેવામાં આવશે બપોરે 12 વાગ્યા સુધીમાં. એવી ઘટનાના મેલના આધારે અમારી સમગ્ર પોલીસની ટીમ, બીડીડીએસની ટીમ, અલગ અલગ બીજી સર્ચ ઓપરેશનની ટીમ અહીંયા આવી ચૂકી છે. ડિસ્ટ્રિક્ટ જજ સાથે પણ અમારી એક વખત મિટિંગ કરી છે અને એ મિટિંગના આધારે પણ અમે લોકો સંપૂર્ણ અલર્ટ રહીને ચેકિંગ ચાલુ છે અને એવું મેલ કયા સોર્સથી મળ્યો છે એની પણ અમારી સાયબરની ટીમ કામે લાગી છે.
ગઈકાલના મેલને અને આજના મેલને કોઈ કનેક્શન જોવા મળી રહ્યું?
અત્યારે હાલ પ્રારંભિક રીતે હું ના કહી શકું, કારણ કે એ અલગ ડોમેનનો છે ને અલગ ડોમેનનો છે. એનું કન્ટેન્ટ અલગ હતું, આનું કન્ટેન્ટ અલગ છે.
અત્યારે કોઈ શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કે એવું કશું અહીંયા ચાલી રહ્યું છે?
ના, અત્યારે હાલ બધા પ્રિમાઇસીસની ચેકિંગ ચાલુ છે.
પ્રિમાઇસીસ મોટી છે કોર્ટની, વધારે પોલીસ ફોર્સની જરૂર પડશે?
હા, તો ઘણી બધી ટીમ અત્યારે લાગી પડી છે. ઝોનની અને અલગ અલગ પોલીસ સ્ટેશનની પણ ટીમ આવી છે અને ચેક કરી રહી છે.
મેડમ, આ જે મેલ આવી રહ્યા છે એને ટ્રેસ કરવું કેટલું ચેલેન્જિંગ ટાસ્ક છે, કેમ કે આ પ્રકારે?
ના, સાયબરની ટીમ અમારી પાસે એક્સપર્ટ છે. વડોદરા, અમદાવાદ, ઘણા બધા બીજા બધા પોલીસ સ્ટેશનોમાં પણ આ છે. મેલ કયા મેઇન ડોમેનમાંથી આવે છે એની સાયબરની ટીમ, એક્સપર્ટ ટીમ તપાસ કરી રહી છે.
મેડમ, ગઈકાલે.